મારા ઘેરે આંબા વાળી લાવ્યો છું 300 રૂપિયાનો આંબા વાળી. આંબો વાવી દેવી દીધો છે, કેરી બેરી આવી જાય તો 3 વર્ષે કેરી આવવાની છે.
એ ગાંડા, ઓલા ઉભો રે, મને વગાડતો નહીં.
બોલ, આંબો લાવ્યો ને?
શું કરો છો તું? ઓય,
હું જીવ પડશે ભાઈ, તારો જીવ પડશે.
આમાં કેરીઓ આવશે?
તો કેરી નો આવે તો હું આંબા આવે એમાં?
હાલ હાલ મારો ભાઈ, તો કેરી ખાઈને જ જવું છે આજ.
તો પણ ના, હું બેહી ગયો.
કેરી નહીં આવે
અત્યારે આવશે કેરી,
તો કાણે આવશે?
3 વર્ષે કેરી આવશે. તાલે લગીન તું અહીંયા વાટ જોઈને ઊભો રહી
3 વર્ષ સુધી આમાં ખાડા કરવાના.
તો ક્યારે આવે?
હવે અત્યારે કલમી આંબા આવે છે, તરત કેરી આવે એવા,
તો પણ 3 વર્ષે આવે અને હજી આટલો ગમતો છે.
તરત આવે એવું કરવાનું હતું. હું યાર
હારું તું ભણોતી છો, તું વિયો જાય અહીંથી હાલ.
લાવ તને કઈક કરાવું,
ના ના, મારે નથી કરાવવું.
ગાળ કઢાવું,
ગાળ, હા ગાળ કાઢ હાલ.
પાછો કેરીઓ ખવડાવીશ ને આવે તારે.
હા, તને ખબર છે ઓલો કાળિયો નથી આપડે કાળિયો?
હું હા, આપણા ભાઈબંધ.
હા, ઈ નહીં વહુ લાવ્યો.
હા લા, એની વહુ લાવ્યો, પણ એનું મોઢું કોઈ દી જોયું છે તે?
મેં નથી જોયું, ઘરઘણું કરીને લાવ્યો તો કોઈને લાવ્યો કઈ ખબર છે તને? તને કીધું તું ઘર ગાયો?
અલા, એને ઘર ગાયવો છે. હા,
ઓ બાપા, ઘર ગાયો એને.
ના કાળી હતો એટલે એનું થાતું નહોતું.
એના મોઢું નથી દેખાતું, તારે હાચી વાત હો.
તો મારો ભાઈ સમજો, બે માણા હોય તોય લાશ કાઢેલી હોય અહીંયા.
હા, પણ આપણી શું કઈ લાશ કાઢે છે?
આપણે તેના દેર છે.
હા, હાલ ને આવું છે.
આપણે કાળિયાને કેવું છે? હાલ ને એને કેવી.
પણ હમણાં આંબા તો રોપી દેવા દે.
હાલ હાલ ફટાફટ હાલ.
આમ જો મારો ભાઈ, આંબા કેટલા રૂપિયાનો લાવ્યો તને ખબર છે?
કેટલાનો?
લા 300 રૂપિયાનો આંબા લાવ્યો.
300 ના બધા?
300 માં બધા હોય? હાલ તને ભાવ કહું.
હા,
આમ જો 250 રૂપિયાનો.
હા, 250 નો.
250 માં કેટલા થાય ખબર?
હા,
250 માં લગભગ આના 2.5 લાખ રૂપિયા થતા હોય.
ઓહો, ઓલા ફેંક મને મારો ભાઈ,
તો ગોળા નથી ફેંકતો મારો ભાઈ.
તો મારે નાખવાના છે આંબા.
હા તો હાલ બીજો દેખાડું.
હાલ તો
હાલ પાછો હાસુ માનું છે ને,
હોય એવું કેને મારો ભાઈ છે.
હવે એવું જ કહેતો હોય ને. આ જુઓ, આ છે
એ આને તો ત્રણ ડાળ્યું છે એક બેન.
અડીસ ની, અડીસ ની. તું મારો ભાઈ ભણોતી છો ભાઈ, નો પીયો
એમ કે મને મારો ભાઈ હવે તારે આંબા આવે, મારો ભાઈ હવે તારે કેરીઓ આવશે, હવે કાંઈ નો થાય.
બળી ગયા હોય તો મારે ક્યાં જવું? આ 400 રૂપિયાનો લાવ્યો,
હાલો, આ 400 નો
4 લાખ રૂપિયા થાય હોય ને. કેરી એવી આવે, આવડી આવડી તો કેરી આવે આમાં.
આવડી કેરી.
આજે તે લીંબોળી નહીં જોઈ, આ લીંબોળી બતાડું.
હાલ તો
આમ જો,
અરે આમાં તો કાંટા છે.
એ અહીંયા તો
હા, મારા મારે મને નથી ખબર પડતી એટલે પૂછતો હતો તને.
એમાં કાંટા નો આવે તો શું આવે? પણ લીંબોળીમાં કાંટા તો આવે ગધેડા.
તો આમાં લીંબુ તો આવતા નથી, તો કાણે આવશે?
અત્યારે આવે એના 5 વર્ષ થાય, 5 વર્ષે એના 5 લાખ રૂપિયા આવે.
હા, હવે મારતો નહીં, મને ખબર નહોતી.
આ તો આપણને દેખાડો હાલે છે જાંબુડો બતાડું, રાવડો જાંબુડો.
એ મારો ભાઈ તો કેટલું
આમ જો આ રાવડો જાંબુડો કેવો રાવડો, આવડા આવડા જાંબુડા આવે, આવડા આવડા.
રાવડો, ઈ કેવો રાવડો? ઓહો મારો ભાઈ,
અરે કે સોમાહામાં આમ જો બધું વાવી દીધું, બધું જ તે.
હવે તો તું મારો ભાઈ પૈસા વાળો થઈ જાય. શું
પૈસા વાળો થવાનું એક વર્ષમાં પૈસા વાળો જો.
પાછો ઉછીના આપજે હો કાણેક મારો ભાઈ માંગવી તો.
અરે ઉછીના આપીશ તું તારે.
આ તો હાલ હવે આપણું કામ પતાવીને અમે કાઢી આપીને જ જવું.
હા હવે જાવું છે હાલ, ભાગમાં હશે તો થાશે બરોબર.
હાલ તો હવે. હા,
હમણાંથી કોહલી હાલતો નથી મારા બેટો, ભાડે કરી હવે. રોજ મેચ જોઉં છું આવે એટલે એક ગપ્પો નથી ભૂલતી.
એ કોહલીની ફેન હેઠીની બેઠના કાંઈક કોહલી કોહલી કરતી હાલી નીકળી.
શું છે? હમણાં હાલતો નથી મારા દીકરાનો, મારે હવે હાવણી લઈને જવું પડશે રમવા.
એ હાલે કે નો હાલે, તું ઘૂમતો જાણે વગર બહાર નો પગ મેકતી હો.
કેમ?
હા, મારું નાક કપાવી શકે તું.
હવે આને તો ભાડા કરી કે એકવાર રસ્તો એકદમ ભૂલ થઈ ગઈ, હવે શું કરવું મારે?
આ તારી એક દાનની ભૂલ ને અમારી આખી જિંદગી તારી ભૂલ નડવાની છે.
આપા ઘૂંઘટો તો એટલો તાણો છે, આખો આમ તાણો.
હવે એટલો જ તાણવાનો, બહાર જાતી જ નહીં.
હા વાંધો નહીં, જાવ.
જાત હોય તે ઘૂમતો તો તાણેલો જ હોવો જોઈએ, નકર મારી મારીને છે ને કાબરી કરી નાખી.
હા હશે હવે જાવ ને તમે બાપા.
હા, જાઉં છું હમણાં, કા આડીવળી થતી ને.
હા મોગા કોહલી જામ્યો તો કાંથી આવ્યો બહારથી. ભૂલ કરી એમાં તો હવે મારી આ જિંદગીની ઘણી કરી નાખી, હવે કા ભારે કરી હવે અમને તો કઈ મોઢું દેખાડે એવું ન રહેવા દીધું, ભારે કરી હવે.
આ બૈરાની એક ભૂલ છે ને મને કાયમ નડવાની છે. જો કોકને ખબર પડી ને તો આ મારું માઢું દેખાડ્યા જેવું ક્યાંય નહીં રવા દે. અને તો ભારે કરી છે.
લે હું ભારે કરી ભારે કરી જોતો હતો,
લે હવે એ તો હું એક યાદી કરતો હતો, એ બધું મારા અંદરથી બધું હોય.
હું યાદી કરતો હતો. હવે તારું સટકી ગયું લાગે આનું.
લે તો મને હું લેવા ગોતતા હતા?
તને તને ગોતતા થા અમે, તારું કામ છે અમારે.
તો
આમ
વિયા વિયા મારો ભાઈ ને કે હવે એટલે બે જને ભાઈ હવે.
ગાંડા અહીંયા બે જણે ગાંડા આમ ત્યાં
હું મને ઉપર રહેવા દે ને, હું વાત વિચારતો હતો આપણો
હા, હવે ચોખ્ખું કઈ જ દેવી આને.
કહી દેવું છે કે તારું વહુ કેમ અમારી લાશ કાઢે છે?
હા
એ સંસ્કારી છે, સંસ્કારી.
હે
એટલે આમે એના દેર છવી, દેરની લાશ કોઈ ન કાઢે.
એ એટલી સંસ્કારી છે ને, એ બાર ઘૂમતો તાણા વગર પગ નો મેકે.
આમ આમ જો તો અમારા ધોળા આવી ગયા છે.
એમાં ટોલા પડી ગયા છે માથામાં, એટલે
પેલા ટોલા ને પેલા ધોળા તારા આવી ગયા છે તો એ તને નથી ખબર પડતી એમ અમારી લાશ કાઢે અમારી. અમે તારી ગેવડા સીવી હજી અમે અમે ભણવાનું છે, અમે વાંઢા સીવી વાંઢા વાંઢા.
મારો ભાઈ આજ છે ને અમારે તારે ઓલું મોઢું જોવું.
ના
માઢું તો દેખાડવાનું જ નથી.
હે
હા,
લે બોલ,
બોલ,
અરે મારી ઓ તમે એવી છે ને, તમે દીવો લઈને ગોતવા જાવ ને તોય ન મળે એવી છે મારી વહુ સંસ્કારી.
તો પણ મોઢું દેખાડવામાં તારે શું વાંધો છે?
એ સંસ્કારી છે, માઢું ન દેખાડે.
અલા તું ઘરે વહી ગયો બરાબર, તારા દીવો કરીને તમારા માથા ભટકાડ્યા હતા.
હા હા,
હા તો હું દીવો લઈને ન મળે ન મળે, આ તને મળી તો ગઈ.
હા
તો તમને ન મળે, તમે પાપિયા છો બે.
અમારે આવી વહુ જોતી નથી, કોઈના મોઢું નથી દેખાડતી.
હવે એ સંસ્કારીને જ મળે.
એટલે અત્યારે એવું બધું વ્યુ ગયું છે યાર, લાજ કાઢવાનું યાર.
હા તો યાર લાશ કાઢવાનું બધું મૂકી દે, અહીંયા અમારી થોડીક લાશ હોય.
જેઠો નહીં હોય, દેરો ની થોડી હોય.
એ સંસ્કારી ભાઈ કોને કહેવાય?
હા
માઠું ન દેખાડે ને એને સંસ્કારી કહેવાય.
એ ભાઈ ટેમ થઈ ગયો શોખ, તું ખોટો ટેમ કાર્ડમાં તાર દેખાડવાનું છે કે નહીં?
મારે કામે જવું, તમે તો બે નવરા છો.
હાલ હાલ આપણે હાલ.
હાલ આપડે આ તો આની હારે ભાઈબંધી નો રખાય હો.
કેવો માણસ છે બોલ,
હા હાલ હવે મારા દીકરાને મારી વહુનું માઠું જોવું છે. આને માઠું દેખાડે મારી આબરૂના ધજાગરા કરી નાખે. માઠું જ દેખાડ્યું હોય તો આ છાપામાં ફોટો છાપે એવા છે મારા દીકરાના.
એ હું મારા કાકીના ઘરે જ પાણી પીતા બહુ તરસ લાગે. જલ્દી આવજો. એ આ પાછો આવજો, નકર વારા પડી દે. પેલા દીદી કાકીનું મોઢું નથી જોયું આજે જો. ઓય બાપા, હું કાકીને તો દાઢીને મૂછ છે. ભાગો તો અહીંથી.
તું એવો છો હવે એવા ભાઈબંધ રખાય
કેવો માણસ સમજતો છે આપણને, બોલી કાઢ્યો.
ના કામા કેવા સમજે?
આ તો બેકરીયો નીકળ્યો.
આવા ભાઈબંધ જ નો રખાય કોઈ.
અલા એ ક્યાં બડબડ કરતો જાવ છો તું?
એલા કાકી છે એમને તો મૂછુને દાઢી છે.
હા તારા કાળિયા કાકાની વહુ
હા, મેં આ પોતે જોયું.
લે મુશિન દાટી છે, સાચું બોલો કેમ જોયું તું તે?
કેમ જોયું તે?
કાચમાં તૈયાર થતા તારે.
ઓ બાપા લે,
હા જા વિયો જા ઘરે જા.
સંસ્કારની હવાદણી નો થતો થઈ રહ્યો કાળિયો તો.
એટલે જ મોઢું નહીં દેખાડતો હોય. હવે આપણે હાલ તો જાવી તો ખરા.
અરે જાવું જ છે આ જઈને આમ જો ઢંઢેરો પીતો આવી ગયો ઢંઢેરો.
હાલ હાલ આખા ગામમાં કહી દેવાનું.
અરે આખા ગામને કહી દઉં હાલ
હા કેવો માણસ ઈ તો જો તું, મૂછ વાળી દાઢી વાળી બાઈ લાવ્યો બોલ.
કેવો છે. આ ઈ બો સંસ્કાર નો બો હગો થતો તમ મોટો જબરો સંસ્કારો
હાલ હાલ હવે હાલ.
હા હવે તને કહું પાણી પાણી લઈ લે.
હા લે,
કાકો આવ્યું નહોતું ને ઘરે?
કોઈ નથી આવ્યું, કાંઈ ગયા જ નથી હું.
બહાર ગઈ હતી કાંઈ? તો વાંધો નહીં, લે લે.
આવ્યો.
કા જલ્દી ઘૂમતો કાઢે.
હા
લે આવો આવો.
વાહ મારો ભાઈ વાહ કાળિયા.
મારો ભાઈ ઘરે પહોંચી ગયા.
વેલા સીધી કામ આવ્યો.
એ ખાટલો આમ કરી કાઢ ને મારો ભાઈ, આપણું બે નથી.
હાલ હાલ લે તમને બે લ્યો.
વાહ હા તો આઈ કર. હા વાહ કાળિયા વાહ, હું કાંઈ તારા સંસ્કાર, એ સંસ્કાર તમારા મગાવો.
આમ આમ કેમ કરે છો?
તારી મૂછ એક નંબર છે વાની.
સા સા પાણી પીએ કો. હા એક નંબર મૂક છે હું, ઈ એના સંસ્કાર છે.
એમ
તો
ભાભી કઈ ગયા?
ઘરમાં છે, શું કામ છે તારે?
ચા પાણી તો મેં મારો ભાઈ.
દૂધ નથી,
લે લે તે દૂધ ન હોય તો દુકાને મગાવી લે.
પૈસા નથી,
લે
લે પણ અમે આપી.
તો ખાંડ ખૂટી ગઈ છે.
પણ તને કેમ ખબર? ભાભીને તો પૂછ પેલા બધું.
તો હું મારા ઘરની મને જ ખબર હોય ને.
તું મારો ભાઈ છે ને તો એ બધું જાવ દે. આમ જો ખાંડના ને દૂધના ને બધા પૈસા અમે દઈ દેવી લે.
આપણે બે દઈ દેવું.
હા.
ખાંડના દૂધના આપી દે, ભૂકી ખૂટી ગઈ.
ભૂખી ના હું દઈ દઈશ હવે પણ હવે.
તો બાટલો વયો ગયો, ગેસ વયો ગયો.
આને પાવી નથી યાર હવે.
ઓ બાપા, હવે આને બાટલો ખૂટી ગયો. હવે ઈ તારું બધું હુંકા ખૂટે છે ને ઈ પછી અમને ખબર છે.
હું કા ખૂટે?
એ મારો ભાઈ જે હોય હવે તું હાચું કહી દે, અમને બધી ખબર જ છે, બરોબર?
પણ હું તને ખબર છે પણ
અમને તારા સંસ્કારની બધી ખબર છે.
ઈ આમ છે બધી
એટલે આમ આમ કેમ કરે છો તું?
એ અમને દાઢી મૂછની બધી ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ.
હે, કોને કીધું?
હા
એ અમને મારો ભાઈ એક નાનો છોકરાએ કીધું, તારા ભત્રીજાએ.
છોકરાએ.
એ મારો ભાઈ બહાર ક્યાંય વાત ન કરતો.
ના
પણ આવી મૂછ ને દાઢી વાળી બાઈ હું કામ તું લાયો?
ના ના, ઢીંડોરો પીટાવો જ છે.
ના ના, મારો ભાઈ આવી વાત ન કરતો તું.
ના
એટલે હું કઈ માટું નહીં દેખાડી શકું.
ના ના, અત્યારે લગીન કાળિયા કીધું કેમ નહીં? હે,
આમાં મારે હું કેવું, મારી આબરૂ હું રે?
બેરોની લાત કઢાવતો, બેરોની લાત કઢાવતો.
અમારી લાજ કઢાવતો હતો કા?
આપા આવું તારી રોવ એવી હોય તો તું ઘૂમતો તણાય કર.
હે
પણ આવી હું કામ લાયો તું એમ કહું.
પણ મને હું લેવા ગયો ને તમે મેકઅપ બેકઅપ કરીને ઐશ્વર્યા રાય જેવી હતી.
હા,
હે આવી ગયું.
આ તો કેમ દાઢી વાળ કેમ આટલું બધું આવી ગયું?
એ તો મને પછી ખબર પડી કે મેં એક ફેરી અસ્તરો ફેરવ્યો હતો.
વાહ બાપા,
એ કે દાઢી મૂછ આવવા મળી.
પણ આ તારી વહુ ન કહેવાય, આ તારો વોવો કહેવાય.
ઓવો કેવાય, ઓવો.
હાલે આનું કાંઈ નથી કેવું જાને.
આનું કાંઈ નથી પીવું.
હા લે,
હાલ
અરે તમે કઈ બહાર વાત ન કરતા હો.
એ બધાને કઈ જ દેવું છે.
ઈ આમ જો તારી વહુ નો ઓવો કરી નાખો છે ભાઈ. ઓ ઓ ઓ કરી નાખો.
વહુ નથી લાયો તું, વોવો લાયો છો.
ઓવો લાવ્યો, ઓવો.
આ તો મારા આખા ગામમાં હો હો કરી. મારી જાનુ બોલાવા દે હવે. એ જાનુ, આવ તો અહીંયા, આવ તો.
હું કામ પડ્યું બોલો.
બેસ બેસ. હવે તારો ઘૂંઘટો ખોલી નાખ.
ના ના, ઘૂમકો ન ખોલતા, આ તો આપણા સંસ્કાર તમારા.
હવે સંસ્કારની હવારે હું ખાશો સંસ્કાર આખા ગામમાં ખબર પડી ગઈ.
કેમ? કોને કીધું?
હમણાં ઓલા બે આવ્યા તેને
તો બહાર તો ગઈ નથી હું કાંઈ.
ગઈ હોય તો જ કીધું, ખબર પડી હોય ને એમ ન પડી.
હે,
હા બસ ખોલી નાખ હવે.
કોણ ભાળાઈ ગયું પણ?
આ તારી બાસુ જોને મૂછ દાઢી વાળો આમ.
ગાંડો
હા, એ ગાંડો હતો, એક ગોરીલો હતો.
સીઆઈડી કરી હશે નક્કી કાંઈ. ખબર તો હું બહાર ગયા જ નથી. ભારે કરી હવે.
આ તે અસ્તરો ફેરવીને તો મારા જિંદગીમાં અસ્તરો ફેરવો તે તો
હવે ભૂલ થઈ ગઈ કાં તો મોનો પાટો પી જાવ.
એ જાને મારી જિંદગીને કઈક સારું થાય મારે તો કઈક.